સ્કૂલે જતો વિદ્યાર્થી રસ્તો ભૂલી જતા એબીસી ચોકડી પહોંચ્યો. પોલીસની સતર્કતાથી પિતા સાથે બાળકનું થયું મિલન. વિદ્યાર્થી ઘરે સ્કૂલ જવા નીકળ્યા બાદ રસ્તો ભૂલી ગયો હતો અને એબીસી ચોકડી પર પહોંચી જતા પોલીસની સતર્કતાથી બાળકનું પિતા સાથે મિલન થતા ભાવુકતાભર્યા દ્રશ્યો સર્જાયા. સ્કૂલ જવા નીકળેલો વિદ્યાર્થી રસ્તો ભટકી ગયો હતો. રસ્તો ભૂલો પડતા બાળક એબીસી ચોકડી પહોંચ્યો. પોલીસની સતર્કતાથી બાળકનું હેમખેમ પિતા સાથે થયું મિલન. ખોવાયેલ પુત્ર મળતા પિતા થયા ભાવુક. પિતાએ પોલીસનો આભાર માન્યો. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં રહેતો વિદ્યાર્થી ઘરેથી સ્કૂલ જવા નીકળ્યા બાદ રસ્તો ભૂલી ગયો હતો અને એબીસી ચોકડી પર પહોંચી જતા પોલીસની સતર્કતાથી બાળકનું પિતા સાથે મિલન થતા ભાવુકતાભર્યા દ્રશ્યો સર્જાયા હતા. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ ખુશ્બુ પાર્ક નૂર સોસાયટીમાં રહેતા નિસાર અહેમદ મિસ્ત્રીનો નાનો પુત્ર મોહમ્મદ રેહાન સવારે સ્કૂલે જવા નીકળ્યો હતો, જે ભૂલો પડી જતા એબીસી ચોકડી પાસે પહોંચી ગયો હતો. તે દરમિયાન ટ્રાફિક બ્રિગેડના જવાનની નજર તેના પર પડી જતા પૂછપરછ કરી તેને પાંચ બત્તી પોલીસ ચોકીમાં લઈ આવ્યો હતો, જે પીએસઆઈ પાઠકે આ બાળકને બેસાડી તેની પૂછપરછ કરી મોબાઈલ નંબર અને એડ્રેસ પૂછતા તેણે એનું એડ્રેસ જણાવ્યું હતું. ત્યારબાદ તેના પિતાનો સંપર્ક કરી તેઓને પોલીસ ચોકી પર બોલાવી તેના પિતાને હેમખેમ પરત કર્યો હતો. ખોવાયેલ પુત્રનું મિલન થતાં નિસાર અહેમદ ભાવુક થઈ ગયા હતા અને પોલીસ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
ચાલો. હા, મારા છોકરાનું નામ મોહમ્મદ રેહાન છે.
રિપોર્ટર રવિ સૈયદ, tahelka news, Bharuch.
હા, મારું નામ નિસાર અહેમદ છે, નિસાર અહેમદ મિસ્ત્રી છે. મારા છોકરાનું નામ મોહમ્મદ રેહાન. તે સવારે ભૂલથી એબીસી ચોકડી જતો રહેલો. તે પીઆરપીએ જવાને જોઈને પાંચ બત્તી અહીં પોલીસ સ્ટેશનમાં લાવેલા હતા મારા છોકરાને, ને મને ફોન કરીને કીધું, પાઠક સાહેબનું કીધું કે ભાઈ, તમારો છોકરો આવેલો છે, અહીં પાંચ બત્તી બેહાડેલો છે. તો હું પાંચ બત્તી આવેલો છું. એ લોકોએ મારા છોકરાને મારો છોકરો પરત કરી દીધો છે. હું પાઠક સાહેબનું ને એમનું જે ટીમ છે એમનું, એ ટીમનું બહુ બહુ આભાર માનું છું કે મારા છોકરાએ મને પરત કર્યો.